નમસ્કાર, હું ફફલ પૂર્વી, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. રાજકોટમાંથી મોટો ખુલાસો સામે આવ્યો છે. GMSCL ના પૂર્વ કર્મચારી મહેન્દ્ર બગડાએ ગંભીર આક્ષેપો કર્યા છે. તેમના જણાવ્યા મુજબ ગોડાઉનમાં ફાયરના સાધનો ઉપલબ્ધ નથી અને ફાયર એનઓસી પણ લેવામાં આવી નથી. સુરક્ષાને લઈને ખુલાસો ચિંતાજનક ગણાય છે, કારણ કે ગોડાઉનમાં મોટી માત્રામાં દવાઓ અને આરોગ્યના સાધનો સંગ્રહિત હોય છે. હવે જોવાનું એ રહેશે કે આ આક્ષેપો બાદ આરોગ્ય વિભાગ અને ફાયર વિભાગ શું પગલાં લે છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot. સુરક્ષિત રહો, ધન્યવાદ.
ઓકે, પહેલાં તમારું નામ?
હું કૌશિક મકવાણા, રાજકોટ, આમ આદમી પાર્ટી. હવે આ મુદ્દો GMSCL સંસ્થાનો જે છે, નવ તારીખે સોશિયલ મીડિયા, ટેલિવિઝન અને મીડિયા લોકોના મારફતે જે GMSCL સંસ્થાની અંદર રાજકોટ ડેપોમાં જે સ્ટોક આવેલો છે એ પલળેલો હતો અને ક્યાંક ને ક્યાંક આ મીડિયાવાળા ત્યાં પહોંચી ગયા. મીડિયાવાળા પહોંચ્યા પછી સંસ્થાએ આ લોકો ઉપર એટલા બધા દબાવો કર્યા કે છૂટા પણ કરી દેવામાં આવ્યા. ત્યાર પછી આ ભાઈ મહેન્દ્રભાઈ બગડાએ મારો કોન્ટેક્ટ કર્યો, એને આખી રજૂઆત મને કરી, મેં સાંભળી. હવે સાંભળ્યા પછી જે તે જમે GMSCL સંસ્થાના હોદ્દેદારો, કર્મચારીઓ છે, એમને મેં ફોન કોલ દ્વારા વાત કરી, એમનો ગોળ ગોળ જવાબ આપ્યો. એમણે એવું કીધું કે અમે એમડી સાથે વાત કરશું અને મેનેજર સાથે વાત કરશું, પછી તમને જાણ કરશું. ત્યાર પછી એમનો કોઈ કોલ નથી આવ્યો. અમારો કોલ ઉપાડતા પણ, રિસીવ પણ નથી કરતા. હકીકતમાં GMSCL સંસ્થા સરકારી સંસ્થા હોવાના મુદ્દે જે એના મહેકમ પ્રમાણે જે સરકારી કર્મચારીઓ હોવા જોઈએ એ હાલની તકમાં નથી. બીજી વસ્તુ કે જ્યારે આ મુદ્દાઓ આજે રાજકોટ ડેપોની અંદર ત્રણ જિલ્લામાં દવાઓનો સ્ટોક સપ્લાય થાય છે, તો ત્યાં હકીકતમાં જવાબદાર કર્મચારી સરકારી કર્મચારી છે કે નહીં આ જોવાનું રહી ગયું. એક પંદર વીસ હજારના કર્મચારી ઉપર આવડો મોટો દવાનો સ્ટોક ને આટલું બધું તંત્ર ચાલતું હોય તો આ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આની અંદર ઘણો બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
અમે જ્યારે શરૂઆતમાં લાગ્યા હતા ત્યારે અમે જીએમએસસીએલમાં લાગ્યા હતા, પણ અચાનક અમને જાણ વગર એમજેમાં નાખી દીધા. નથી એમજે વાળા કોઈ અમને મળ્યા. ત્યાર પછી અચાનક પાછા અમને એબી એન્ટરપ્રાઇઝમાં નાખી દેવામાં આવ્યા. એમાં અમને કોઈ જાણ નથી. અમને છૂટા કરવામાં આવે ત્યારે ઠેઠ અમારો ઓર્ડર અમને દેવામાં આવેલો. ઓર્ડરમાં અમારી કોઈ સાઇન નથી. પછી આ એબી એન્ટરપ્રાઇઝ છે, જે તે પહેલા એજન્સીઓ હતી, વચમાં પણ એજન્સી નહોતી ત્યારે અમે જીએમએસસીએલ તરીકે જ કામ કરતા હતા. પછી આ લોકો જીએમએસસીએલ એ મારી સેલેરી ઘણીવાર કરેલ છે.
એબી એન્ટરપ્રાઇઝને આ જે તે એજન્સી આવી એમાં અમારા જે પીએફના રૂપિયા છે એ ડબલ કપાય છે, ખોટી રીતે કાપવામાં આવે છે. ડબલ ઈએસઆઈસી કાપવામાં આવે છે, ડબલ પીએફ કાપવામાં આવે છે. એજન્સીને હા એ ઈએસઆઈસી નંબર જે છે એ ખોટો છે.
નંબર.
એબી એન્ટરપ્રાઇઝને જે તે રીતે આમાંથી ફાયદો થાય એવું GMSCL જોઈ છે. અમારા ગરીબ માણસોના મજૂરીના, મહેનત મજૂરીના પૈસા ડાયરેક્ટ એજન્સીઓને મળી જાય છે. આ બાબતે અમે પૂછીએ છીએ તો કે એ તો પહેલેથી એમ જ હાલે છે. તો આજે અમે બે અઢી વર્ષ નોકરી કરી, એ દરમિયાન અમારા ઘણા રૂપિયા આવી રીતે ખોટા ખવાઈ ગયા ને આમાં ક્યાંય ને ક્યાંય એજન્સીને ખબર છે બધી, GMSCL સંસ્થાને બધી ખબર છે કે આવી રીતના પૈસા ખોટા કપાય છે, પણ એનો જવાબ હાલ તક સુધી અમને મળતો નથી. મારું નામ બગડા મહેન્દ્ર. અમે બે અઢી વર્ષ ત્યાં કામ કરતા હતા ત્યાં, અને અમને લોકોને અચાનક છૂટા કરી દેવામાં આવ્યા. જે તે સમયે મીડિયાની આવે છે એ સમયમાં મીડિયા જે બધું આપે છે, ત્યાર પછી ગાંધીનગરથી આ લોકો તપાસ માટે આવે છે, પણ કોઈ જાતની તપાસ વ્યવસ્થિત નથી કરતા. કારણ વગરના અમને લોકોને છૂટા કરી દેવામાં આવે છે. અમે હું છું ને મારી જોબ પટાવાળામાં હતી. હવે પીયુનનું કામ એવી બધી કોઈ જવાબદારી હોતી નથી, પણ મને મેનેજર લેવલનો સપ્લાય ને રિસીવિંગનો ખુલાસો મારી પાસે માંગવામાં આવે છે અને પેકર લોકો છે એને માલ ખાલી મૂકવાનો હોય છે ડિસ્પેચ ઉપર, પણ એ લોકોને કારણ વગરના છૂટા કરવામાં આવે છે. તપાસના નામે ગાંધીનગરની ટીમ ખાલી ઢોંગ કરે છે, એમ જ એ બધું કરી અને આવી રીતે કોન્ટ્રાક્ટ બેઝને છૂટા કરે છે.
જે જે ગોડાઉન છે ત્યાં શું શું બેદરકારીઓ હાલતી હતી, શું તમારે ધ્યાન?
ત્યાં તો ત્યાં માલ જે તે આવે છે ઝાઝી ક્વોન્ટિટીમાં આવી જાય છે અચાનક, એકારે સાત આઠ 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 ગાડીઓ મોકલી દે છે, પણ ગાંધીનગરવાળાઓને ખબર હોય છે કે અહીંયા માલ સમાય એમ નથી, તો પણ આ લોકો મોકલે છે. અને ત્યાં માલનું કોઈ બધો માલ છે એ મિક્સમાં પડ્યો હોય છે. માલમાં મોટી બેદરકારી થાય છે રાખવા બાબતે. અંદર માઇનસ બેથી આઠનું કોલ્ડ સ્ટોરેજ છે. હવે જે તે સમયે લાઇટ જાય તો જનરેટર ઉપર એક કોલ્ડ સ્ટોરેજ હાલતું હોય છે, પણ ડેપોના ખાતામાં ગ્રાન્ટ ઉપરથી રિક્યુબ નથી કરતા છેલ્લા દોઢ વર્ષ થયા, એટલે એ જનરેટરનો ઉપયોગ થતો નથી. હવે લાઇટ વહી જાય અને એ માઇનસ બેથી આઠની દવાઓ છે એ બધી ખરાબ થઈ જાય છે, પણ તોય આ લોકોને રજૂઆત કરે છે ડેપો મેનેજર, તોય ધ્યાને લેતા નથી.
એટલે જનરેટરને બિલ પાસ નથી થતું ડીઝલનું.
અંદર બિલ પાસ થાય છે પણ ડેપોના ખાતામાં જે ગ્રાન્ટ હોવી જોઈએ એ ગ્રાન્ટ છેલ્લા દોઢ વર્ષથી આ રિક્યુબ નથી કરતા કોઈ કારણોસર. હવે એ લોકોનો જ ભૂલ છે, એમાં જે કારણ છે એમાં એ લોકોની ભૂલ છે, બેદરકારી એ લોકોની છે વડી કચેરીની. અને છેલ્લા બે અઢી વર્ષ મેં કામ કર્યું ત્યાં સુધીમાં નથી GMSCL પાસે ફાયર એનઓસી, ફાયરના સાધનો કોઈ હાલે એવી કન્ડિશનમાં છે નહીં, ફાયરની અલાર્મ સિસ્ટમ ચાલુ નથી, અંદર સીસીટીવીની સિસ્ટમ છે પણ કાર્યરત નથી, હાલતી નથી. ઘણી બધી દવાઓ આવે છે, આ બધી જ દવાઓ જે તે કોન્ટ્રાક્ટ બેઝ એજન્સીના માણસો છે એની ઉપર જ બધું કામધામ હાલે છે. ગવર્મેન્ટ જવાબદાર અધિકારી કોઈ હોતા નથી અને ગાંધીનગરના જવાબદાર અધિકારીઓ છે એ ટાણે ફોનેય નથી ઉપાડતા. આપણે એમને કોલ કરીએ, રજૂઆત કરીએ તો સાંભળતા પણ નથી.
મહિને ને મહિને વિઝિટમાં આવે છે, પણ વિઝિટના નામે ખાલી આવી માર્ગદર્શન દઈને વયું જવું, કોઈ ટ્રેનિંગ એવી હોતી નથી. આ તો મીડિયા મારફતે જે તે સમયે બધું બહાર પડે છે, પછી ઢોંગ કરે છે કે અમે આવ્યા ને અમે તપાસ કરી, પણ ખરેખર તો નબળા માણસોને છૂટા કરે છે.
નહીં, જે મોટી વાત એ છે કે ત્યાં તમે કહો એમ ઓવર સ્ટોક આવી જાય છે.
હા,
સ્ટોકનું મેનેજમેન્ટ કંઈ થાય છે કે પછી એમાં પણ દવાની કટકી થઈ જતી હોય તો ખબર પડે એમ નથી?
હવે એમાં કોઈ ખબર પડે એમ નથી, એ બહુ ડીપની વસ્તુ છે. અને આ લોકો કોન્ટ્રાક્ટ બેઝ દ્વારા,
તમને તમને લાગે છે એવું કે બારોબાર વેચાણ થઈ જતું હોય તો કોઈને કદાચ ખ્યાલ પણ ન આવે?
ના, એમાં કોઈ ખ્યાલ ન આવે કોઈને એમાં.
થયું હોય એવું તમને ક્યારે
ના, હજી ધ્યાને નથી મને એવું, પણ હા, હોઈ શકે, હોઈ શકે, કારણ કે હવે હું તો નાનો કર્મચારી હતો, પટ્ટાવાળા દરજાના માણસને એટલી બધી ડીપમાં તો ન આ લોકો ખબર પડવા દે.
થયું હોય શકે?
અને કોન્ટ્રાક્ટ બેઝ માણસો જ હોય છે, કોન્ટ્રાક્ટ બેઝમાં માણસોમાં આવું કંઈ બને એટલે બધાને છૂટા કરી દેવાના ખાલી.
તમને છૂટા કરવામાં આવ્યા ત્યારે શું કહેવામાં આવ્યું? અને બીજું, તમે રજૂઆત કરી આ બાબતે કોઈને?
અમે એવું સાહેબને વાત કરી હતી તો પહેલાં અમને સોળ બાર તારીખે એવું કહેવામાં આવ્યું કે તમે નોકરીએ ન આવતા. હિતેશ પ્રજાપતિ સરે એવું કીધું કે તમે બે ત્રણ દિવસ તમારે નથી આવવાનું. પછી અચાનક સોળ તારીખે અમને છૂટા કરી દઈએ છીએ કીધા વગર. એજન્સીને અમે ફોન કરીએ છીએ તો એજન્સી એવું કહે છે કે તમે ત્રણ દિવસથી આ કામે નહોતા આવતા એટલે તમને છૂટા કર્યા છે. ઉપરથી ગાંધીનગરવાળા એવું કહે છે કે તમારી કામગીરી સારી નહોતી. અમારી કામગીરી સારી નહોતી તો છેલ્લા બે અઢી વર્ષથી અમને શું કામ રાખ્યા હતા?
બીજું, સ્ટાફને લઈને શું તો પરિસ્થિતિ છે? કેટલો સ્ટાફ છે, કેટલો હોવો જોઈએ, એવું શું છે?
અત્યારે સ્ટાફ સાતથી આઠ જણાનો જ છે, ફાર્માસિસ્ટને બે ત્રણ ફાર્માસિસ્ટને એ રીતે જ છે. પૂરો સ્ટાફ છે નહીં, પહેલેથી પૂરો સ્ટાફ નથી, અમારા સમયમાં પૂરો સ્ટાફ નહોતો.
આજે ગોડાઉન છે ત્યાંથી ક્યાં ક્યાં દવાની સપ્લાય થતી?
આ ગોડાઉનમાંથી મોરબી આખો જિલ્લો, જુનાગઢ આખો જિલ્લો, રાજકોટ આખો જિલ્લો, ત્રણ જિલ્લાઓની દવાઓ અહીંયા આવે છે, અહીંયાથી સપ્લાય થાય છે. કોલ્ડ સ્ટોરેજની અંદર ટેબ્લેટ છે એવું બધું કોલ્ડ સ્ટોરેજમાં આડેધડ બધું મૂકવામાં આવે છે. અત્યારે પણ તપાસના નામે આવ્યા છે, પણ શું તપાસ કરે છે? કોઈ જાતની નિષ્પક્ષ તપાસ થતી નથી, ખાલી પોતાનું ઢાંકી દેવામાં આવે છે. એ લોકોને ખબર છે કે અહીંયા ફાયર સેફ્ટીને લઈને મોટો મુદ્દો છે, ફાયર એનઓસી બે બે વાર નોટિસ મળેલી છે ફાયર તરફથી, ત્યારબાદ કોઈ જાતની તપાસ કરવામાં આવતી નથી.
પોતાની ભૂલ ઢાંકી દે.
ખાલી એક અહેવાલ બતાવી દે છે મીડિયાને કે આવી રીતની અમે કડક તપાસ કરી, પણ ખરેખર કોઈ જાતની કડક તપાસ નથી. આવી રીતે નાના માણસોને હેરાન કરીને બાર હજાર રૂપિયાના પગારદારને છૂટો કરી અને ક્યાંય ને ક્યાંય આ ગવર્મેન્ટ અધિકારીઓ બચી જાય છે. જવાબદારી એ લોકોની છે.